લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં આગામી 5 દિવસ હીટવેવની આગાહી કરાઈ છે. 3 મે બાદ ગરમીમાં 2 ડિગ્રી જેટલો વધારો થશે. દીવમાં સિવિયર હીટવેવની આગાહી કરાઈ છે. કચ્છમાં પણ 2 દિવસની હીટવેવની આગાહી. અમદાવાદ, ગાંધીનગરમાં પણ પારો ઊંચકાશે. રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેવાની આગાહી કરાઈ છે. તો નાગરિકોને સાવચેત રહેવાની અપીલ કરી છે હવામાન વિભાગે, કારણ કે આગામી સમયમાં ગરમીનો પારો ઊંચકાશે. માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ જે કચ્છનો વિસ્તાર છે ત્યાં પણ સિવિયર હીટવેવ માટે આગાહી કરાઈ છે અને નાગરિકોને ખરેખર હવે તકેદારી રાખવાની જરૂર છે. ડિહાઇડ્રેશન ન થાય તે માટે સતત પાણી પીતા રહેવાની પણ ડોક્ટરો, નિષ્ણાંતો સલાહ આપી રહ્યા છે, જેથી કોઈ પણ નાગરિક એ લૂનો ભોગ ના બને. ગરમ પવનો ફૂંકાશે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી આગામી 5 દિવસ હીટવેવની આગાહી કરાઈ છે. ગરમ પવન ફૂંકાશે, લૂ જે છે તેની શક્યતાઓ વધી જશે. પ્રાપ્ત થઈ રહ્યા છે. જિલેટિન સ્ટિક અને ડિટોનેટર મળ્યા છે. બળવંત પટેલ નામના શખ્સની ધરપકડ કરાઈ છે. 8 જિલેટિન સ્ટિક અને 4 ડિટોનેટર જપ્ત કરાયા. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બળવંત પટેલ નામનો આ શખ્સ જેની ધરપકડ કરવામાં આવી છે તેની પાસેથી 8 જિલેટિન સ્ટિક અને 4 ડિટોનેટર જપ્ત કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. આખરે આ જિલેટિન આ શખ્સ ક્યાંથી લાવ્યો, ડિટોનેટરનો જથ્થો પણ જે મળ્યો છે તે ક્યાંથી લાવ્યો, શું તેની સાથે કોઈ અન્યની પણ સંડોવણી છે કે કેમ, તેની પણ તપાસ પોલીસ તરફથી કરવામાં આવી છે. આ જે શખ્સ છે તેની પૂછપરછમાં હજુ પણ વધુ ખુલાસા થાય તેવી સંભાવના. 8 જિલેટિન સ્ટિક અને સાથે 4 ડિટોનેટર પોલીસે જપ્ત કરી આ શખ્સની ધરપકડ કરી છે. નવસારીથી આ ધરપકડ કરવામાં આવી છે અને અન્ય શખ્સો સુધી પણ પોલીસ પહોંચવાની અહીં પ્રયાસ કરી રહી છે. આ જે વ્યક્તિ છે તે આ જિલેટિન સ્ટિક અને ડિટોનેટર કયા ઉદ્દેશ્યથી લાવ્યો હતો તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે અને અન્ય વ્યક્તિઓની પણ શોધખોળ કરવામાં આવી રહી છે. આ વ્યક્તિ અન્ય સાથે સંકળાયેલો છે કે કેમ તેની પણ તપાસ. કોંગ્રેસ પર આકરા પ્રહાર. અસમના ગુવાહાટીથી કોંગ્રેસ પર તેમણે વાર કર્યો. આરક્ષણ અંગે દેશમાં ભ્રમ ફેલાવાઈ રહ્યો છે. કોંગ્રેસ સતત ખોટું બોલીને ભ્રમ ફેલાવે છે. કોંગ્રેસ ફેક વિડીયો વાયરલ કરે છે. આ સાથે જ તેમણે રાહુલ ગાંધી પર વાર કરતા કહ્યું કે જ્યારથી રાહુલ ગાંધીએ કોંગ્રેસની કમાન સંભાળી છે ત્યારથી રાજનીતિનું સ્તર નીચે જઈ રહ્યું છે.
जब से राहुल गांधी कांग्रेस की कमान संभाले हैं, राजनीति का स्तर नीचे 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 ले जाने का काम कर रहे हैं और ये इसका चरम लोकसभा में चर्चा न हो देना, राज्यसभा में बहिष्कार करा देना, शोर शराबे करना और निराधार झूठ बोलकर प्रजा में भ्रांति फैलाने का काम लगातार उनके नेतृत्व में कांग्रेस पार्टी कर रही है। और मैं मानता हूं कि अब फेक वीडियो सर्कुलेट कर कर फर्जी टाइप का जनसमर्थन प्राप्त करने का ये प्रयास ये बहुत निंदनीय है।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ફરી Gujarat માં પ્રચંડ પ્રચાર કરશે. અમિત શાહ આજે અમદાવાદમાં પ્રચાર સભા સંબોધવાના છે. નરોડામાં અમિત શાહની ચૂંટણી સભા યોજાશે. અમદાવાદ પૂર્વ બેઠકના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલના સમર્થનમાં સભા કરશે. નરોડામાં આજની જાહેર સભાને લઈને શહેર ભાજપ પ્રમુખ અમિત પી શાહે નગરજનોને આવકાર આપ્યો. તો 4 મે દમણમાં દિલીપનગર ગ્રાઉન્ડમાં જાહેર સભા સંબોધશે. દમણ દીવના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલના પ્રચાર માટે શાહ સભા ગજાવશે.
આપને નિમંત્રણ પાઠવું છું કે આજે 30મીએ મંગળવારે સાંજે 7 વાગે કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહની જંગી જાહેર સભા નરોડા બજારમાં રાખી છે. આપને આપના પરિવાર સાથે પધારવા મારું ભાવભીનું નિમંત્રણ છે.
સાબરકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. હિંમતનગરમાં ડબલ મર્ડર, નિવૃત્ત પોલીસ કર્મી અને તેમની પત્નીની હત્યા થઈ છે. ઘરે આવેલા બે અજાણ્યા શખ્સોએ તેમની હત્યાને અંજામ આપ્યો. તીક્ષ્ણ હથિયારથી હત્યાને અંજામ અપાયો. ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. તો નિવૃત્ત પોલીસ અધિકારી અને તેમના પત્ની બંનેની હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. ડબલ મર્ડરનો આ કેસ, જેમાં પોલીસે તપાસ શરૂ કરી છે. તીક્ષ્ણ હથિયારથી હત્યાને અંજામ આપવામાં આવ્યો છે તેવી પ્રાથમિક જાણકારી છે. પોલીસ અધિકારીઓ જે અત્યારે ઘટના સ્થળે પહોંચ્યા છે અને તપાસ કરવામાં આવી રહી છે. આખરે કોણ એ શખ્સ જેણે બંનેની હત્યા નિપજાવી તેની પણ શોધખોળ કરવામાં આવી રહી છે. સંવાદદાતા ઈશાન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ઈશાન, ડબલ મર્ડરની ઘટના બની છે, શું જાણકારી, પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
ચોક્કસ હિંમતનગરના જે બળવંતપુરા વિસ્તાર છે, બળવંતપુરા પાસે રામનગર સોસાયટીમાં એક ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. ભર બપોરે જ પતિ પત્નીનું હત્યા કરી અજાણ્યા શખ્સો બહાર ફરાર થઈ ગયા છે. નોંધનીય છે કે આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ સાબરકાંઠા એલસીબી, એસઓજી અને ડીવાયએસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચે છે. લોકોના ટોળે ટોળા પણ ઘટના સ્થળે ઉમટી રહ્યા છે. હાલ તો પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે કયા શખ્સો દ્વારા હત્યા કરવામાં આવી. આ ઉપરાંત આજુબાજુના સીસીટીવી કેમેરા, ચેક કરી રહી છે. તો આ ઉપરાંત જે ડોગ સ્ક્વોડની ટીમ અને એફએસએલની ટીમ પણ અહીંયા બોલાવવામાં આવી છે અને કયા જે આરોપી છે, આરોપીની શોધખોળ પણ અત્યારે હાલ તો પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી દીપા.
આભાર ઈશાન જાણકારી માટે. યુનિવર્સિટીમાં પેપર લીક મામલે વધુ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. કોંગ્રેસે 51,000નું ઇનામ જાહેર કર્યું. પેપર ફોડનારનું નામ આપનારને 51,000 કોંગ્રેસ આપશે. કોંગ્રેસના યુનિવર્સિટી તંત્ર પર આરોપ મુકાયા. કોંગ્રેસે યુનિવર્સિટી તંત્ર પર આરોપ મૂક્યા. યુનિવર્સિટી તરફથી કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનો આરોપ મૂક્યો. શાળાના સંચાલકની મનમાની સામે આવી. શાળાના સંચાલકો ભાન ભૂલીને વાલી પાસેથી એફઆરસી કરતા વધુ ફીની માંગ કરી રહ્યા છે. ત્યારે ગોરવાની સેન્ટ મેરી સ્કૂલમાં સ્માર્ટ ક્લાસના નામે ઉઘાડી લૂંટ થતી હોવાનો વાલીએ આરોપ લગાવ્યો. ધોરણ 2માં એફઆરસીની 17,640 રૂપિયા ફી સામે 22,580 રૂપિયા ફી માંગી. શાળા સંચાલકોએ 4,940 રૂપિયા વધારાની ફી માંગી, જે વિદ્યાર્થીનીનું પરિણામ અટકાવવાની ચીમકી પણ ઉચ્ચારી હોવાનું વાલીએ જણાવ્યું.
ઓલરેડી ફીસ ભરી ચૂકી છે. એ લોકો કહે છે કે સ્માર્ટ ફીના આટલા અમે લઈએ છીએ. તો સ્માર્ટ ફીના બી આપણે કાઉન્ટ કરીએ તો 2000 એક્સ્ટ્રા થાય, બાકીના 3000 ક્યાં ગયા? તો શું મેનેજમેન્ટ આ રીતના બધાની ફીસ ઉઘરાવશે? અગર એક ક્લાસમાં 60 છોકરાઓ છે, 60 છોકરાઓના તમે 3000 લેખે ગણો યા 5000 સ્માર્ટ ફી પ્રમાણે ગણો, તો એ 12મા ધોરણ સુધીના સ્ટુડન્ટ કેટલા હશે?
બધી ફીસ જે પણ અમે લોકો એક્સ્ટ્રા લેતા હોઈએ છીએ, જનરલી વાલી મંડળ તરફથી અપ્રુવલ હોય છે એનું. ઓકે, તો સ્માર્ટ ક્લાસની ફીસનું પણ 5-6 વર્ષ પહેલાં જ્યારે અમે સ્માર્ટ ક્લાસ શરૂ કર્યા ત્યારે એક અપ્રુવલ પ્રોસિજર થયું હતું. વાલીઓએ ફીસ આપવાનું મંજૂર કર્યું, પછી જ અમે લોકોએ એમને ફીસ લેવાનું શરૂ કર્યું.
અમદાવાદના ઓઢવની આદર્શ સ્કૂલની 25% ગ્રાન્ટ કાપવાનો ડીઈઓ કચેરીનો આદેશ. ખોટી રીતે ષડયંત્ર રચી શિક્ષકને કાઢવાનું કૌભાંડ સામે આવ્યું. ષડયંત્રની હકીકત બહાર આવતા અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારીએ સ્કૂલના 4 વર્ગો બંધ કરવાનો પણ આદેશ કર્યો. સ્કૂલની 100% ગ્રાન્ટ કાપવા અને સ્કૂલનો વહીવટ સરકાર હસ્તક લેવાનો પણ કમિશનરને લેવાનો પત્ર કમિશનરને કરાશે.
પણ અરજદારની જે રજૂઆત હતી એમાં એ સત્યતા હતી કે એઓએ રાજીનામું આપેલું નથી. એટલે ડાયરેક્ટલી આવી રીતે કોઈપણ શિક્ષકને ભવિષ્યમાં છૂટા કરી નાખે એવું ન બને તે માટે અમે તાત્કાલિક આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ શાળાની 25% ગ્રાન્ટ કાપનો આદેશ કર્યો છે. એ ઉપરાંત તેના જે વર્ગોમાં અમને વિદ્યાર્થીઓની સંખ્યા ના જોવા મળી તેના વર્ગ બંધ કરવા માટેની પણ અમે કાર્યવાહી કરી છે.
દેશભરમાં ચૂંટણીનો માહોલ છે ત્યારે સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારની અફવા કે જુઠ્ઠાણું ફેલાય તે માટે સાયબર ક્રાઇમ દ્વારા ખાસ વોચ રાખવામાં આવી રહી છે. હમણાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં કન્ટેનરમાં ગાયો બતાવવામાં આવી રહી છે અને આ બીફ ઇન્ડિયાથી સાઉદી અરેબિયા એક્સપોર્ટ થઈ રહ્યું હોવાનું લખાણ તેમાં લખવામાં આવ્યું છે, જેને લઈને સાયબર ક્રાઇમે ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી. તપાસ કરતા આ વિડીયો ઈરાકનો હોવાનું જાણવા મળ્યું.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા એક એફઆઈઆર નોંધવામાં આવી છે, જેમાં એક ટ્વિટર યુઝરે એક એવો એડિટેડ વિડીયો કે જેમાં ગાયોના કન્ટેનર ભરેલા છે, જે ખરેખર વિડીયો ઈરાકનો છે, એ વિડીયોને એડિટ કરીને ઇન્ડિયાથી સાઉદી અરેબિયા બીફનો એક્સપોર્ટ થઈ રહ્યો છે અને આવા ગાયના કન્ટેનરો મોકલવામાં આવી રહ્યા છે, એવી એક ખોટી ક્લિપ વાયરલ કરેલી છે.
ટ્રાફિકથી ભરચક વિસ્તારમાં બીઆરટીએસ બસના ચાલક ફોનમાં વ્યસ્ત હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ટ્રાફિકથી ધમધમતા રોડ પર બસ ડ્રાઈવર મોબાઈલમાં વાતો કરવામાં મસ્ત હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પેસેન્જરોથી ભરેલી બસના ડ્રાઈવરની બેદરકારી, કોઈ અકસ્માત સર્જે તો કોણ જવાબદાર રહેશે તેવા સવાલો પણ ઊભા થયા. ચૂંટણી નજીક આવતા જ બેઠકોનો ધમધમાટ શરૂ થયો છે, ત્યારે નાંદોદ તાલુકાના સરપંચોનું એક સંમેલન યોજાયું. છોટાઉદેપુર બેઠકના ઉમેદવાર જશુ રાઠવાને જંગી બહુમતીથી જીતાડવા માટે નર્મદા કમલમ ખાતે સરપંચોના સંમેલનમાં આહવાન કરાયું. આ કાર્યક્રમ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા ઉપાધ્યક્ષ અનિરુદ્ધસિંહ ગોહિલે સરકારની વિવિધ કલ્યાણલક્ષી યોજનાઓ થકી સરપંચ કઈ રીતે ગામના છેવાડાના માણસોને લાભ આપી શકે તેની સરળ ભાષામાં સમજ આપી હતી.
દરેક બૂથમાં સૌથી વધુ મતદાન થાય અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે કે અબકી બાર 400 પાર, એ સંકલ્પમાં પણ સહભાગી થવા માટે દરેક સરપંચશ્રીઓ પણ આ કામમાં જોડાય અને વધુમાં વધુ મતદાન થાય અને 7મી તારીખે સવારે વહેલી સવારે જ મતદાન થઈ જાય અને પછી જ બધા લોકો પોતપોતાના કામે જાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે.